આપણને એમના મુખારવિંદથી એવી શિવકથા કરીને આપણને બધાને મંત્રમુગ્ધ કરી નાખ્યા છે. તો એમને પરંપરાગત આપણે પોથીનું પૂજન અને બાપુશ્રીનું સન્માન કરવા માટે અમારા ભીડભંજન મહાદેવ ટ્રસ્ટીના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી હિરણ જોશીને વિનંતી કરું કે એમના સહપરિવાર જોડે આવે, પોથી પૂજન કરે અને બાપુનું સન્માન કરે.
રાજ પે સવાય. પુરાણ ભગવાન કી જય.
નમસ્કરોમિ. તત્પશ્ચાત ગુરુપૂજનમ. હરિ ઓમ. નમો ગુરુભ્યો ગુરુપાદુકાભ્ય નમઃ પરેભ્ય પરપાદુકાભ્ય આચાર્ય સિદ્ધેશ્વર પાદુકાભ્ય નમોસ્તુ લક્ષ્મી પ્રતિપાદુકાભ્ય. ઓમ ભૂર્ભુવસ્વ સદ્ગુરુદેવતાભ્યો નમો નમઃ. પ્રાર્થના પૂર્વ નમસ્કારાર્થે નમસ્કરોમિ. સપ્તસમિધઃ ક્રેતાः દેવાજગતં તન્વાના અભજનં પુરુષં પશુમ. ઓમ ભૂર્ભુવસ્વઃ પ્રદક્ષિણાં સમર્પયામિ. શ્રી પ્રાર્થના પૂર્વ નમસ્કારાર્થે નમસ્કાર.
બાપુને વિનંતી કરું કે પરંપરાગત આપ એમના મુખારવિંદથી શરૂઆત કરે.
ધન્યવાદ. સમસ્ત ભંજનેશ્વર મહાદેવ ટ્રસ્ટના દરેક ટ્રસ્ટીજનો, ત્રીજા દિવસની, તૃતીય દિવસની મંગલમય કથાની યાત્રામાં આપ સૌનું પુનઃ પુનઃ સ્વાગત છે. જે પણ તન મન ધનથી ભગવાન મહાદેવની કથા સાથે જોડાયા છે, આપ સૌનો હૃદયપૂર્વકનો ધન્યવાદ. ભગવાન મહાદેવની કથાની ત્રીજા દિવસની મંગલમય યાત્રા, ભગવાન મહાદેવની સમક્ષ બેસી અને કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ભક્ત, ભાઈ કે બહેન ભગવાન મહાદેવની સમક્ષ આ રુદ્રાષ્ટકનો પાઠ કરે તો ભગવાન મહાદેવ અતિ પ્રસન્ન થાય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા વાળું આ રુદ્રાષ્ટક. ભોજનમાં ભક્તિ મળી જાય તો ભોજન પ્રસાદ થઈ જાય, જીવનમાં ભક્તિ મળી જાય તો જીવન ધન્ય થઈ જાય, અને ઘરમાં ભક્તિ મળી જાય તો ઘર એ મંદિર બની જાય. તો બહુ એમના દ્વારા અમે ઉજ્જૈન કથા કરી હતી. એ 500 ભાઈઓ અને બહેનોનું ગ્રુપ છે. દર મહિને કથા માટે જ એ પોતાનું યોગદાન આપે અને પછી વર્ષમાં એકવાર કથા, એક વર્ષમાં હરિદ્વાર હોય તો એક વર્ષમાં વળી ઉજ્જૈન હોય તો બીજા વર્ષે વળી પાછી વૈષ્ણવ દેવી હોય. એમણે બધા તીર્થો કરી લીધા. બોલો, આવું થઈ શકે? તો હરિદ્વારની વાત આપણે એટલે કરીએ છીએ કે હરિદ્વાર જે ગયા હોય ને એને પૂછો તમે, હરિદ્વાર તમે હરકી પૌડી સ્નાન કરવા માટે જાઓ અને ત્યાં ભૂલથી જો સાંકળ મુકાઈ જાય ને તો કલકત્તા ભેગા કરી દે, એટલો પ્રચંડ વેગથી ગંગા વહે છે. છે કે નહીં? જે ગયા હશે એને પૂછો. હરિદ્વારથી કલકત્તા પહોંચાડી દીધી તમને, એટલા પ્રચંડ વેગથી, થોડી ઇફેક્ટ ઓછી, એટલા પ્રચંડ વેગથી ગંગા વહે છે. તો હવે એ ગંગાને જે પોતાના મસ્તક ઉપર ધારણ કરે છે એ મહાદેવને એક કળશ ચડાવી દીધા, આપણે શું ફરક પડે? પડે? એક કળશ, એક લોટા જલ સભી સમસ્યા કા હલ. એ પણ ક્યારે? ધ્યાન દેજો, લખીને રાખો. જ્યારે પણ ભગવાન શિવને તમે જળનો કળશ અર્પણ કરવા જાઓ ને ત્યારે જળ એ જીવન છે. આપણે ત્યાં જળને જીવન કહેવામાં આવ્યું છે. જળ એટલે જીવન. જળ વિના જીવિત ન રહી શકાય ને. જળ એ જીવન છે. અને મહાદેવને આપણે જળ શું કામ અર્પણ કરીએ છીએ? એ જળનું કળશ જ્યારે અર્પણ કરો ત્યારે એમ કળશમાં એવો ભાવ પ્રગટ થવો જોઈએ કે હે મહાદેવ, હું મારું જીવન આપને સમર્પિત કરું છું. અને એ ભાવ જો જાગૃત થાય તો ખરા અર્થમાં આપનો જલાભિષેક છે. બાકી તો એ ગંગાને મસ્તક ઉપર રાખે છે, એક કળશથી શું ફરક પડી જાય? ભાવ જ્યારે જાગૃત થાય. હમણાં આપણે જોઈ ગયા ને કે મેવા મળે કે ન મળે, મારે સેવા તમારી કરવી છે. પણ લગભગ તો અત્યારે તો સિસ્ટમ થઈ ગઈ છે, મેવા મળે તો જ સેવા કરવી છે, નતર નથી. એટલું કરીએ ને એટલું થાય તો જ મારે ભક્તિ તમારી કરવી છે, તો જ મારે સેવા તમારી કરવી છે.
આમ કરી દઈએ તો આમ થઈ જ જવું જોઈએ. ફરી ફરી એકવાર કહું છું આ વ્યાસપીઠથી કે ભગવાન મહાદેવના ભક્તોએ માંગવાની મનાય છે, માગ્યા વગર આપે મહાદેવ છે. આમાં બેસવાથી કલ્યાણ નહીં થાય. કથા જ્યાં સુધી આપણામાં નહીં બેસે ત્યાં સુધી કલ્યાણ નહીં થાય. કથા આપણામાં બેસવી જોઈએ. તો કાલે જોઈએ આપણે પ્રયાગ તીર્થમાં હજારો ઋષિ મુનિઓએ ભગવાન સૂતજીને અનેક પ્રશ્નો પૂછ્યા. એમાં બેર માત્રે તુ સર્વત્ર પૂજિતે દેવતા ગણા લિંગે ચ બેરે ચ તત્પૂજિતે શિવા. એમ ઋષિમુનિઓએ પ્રશ્ન કર્યો છે, ભગવાન શિવ લિંગમાં પણ પૂજા થાય છે, મૂર્તિમાં પણ પૂજા થાય છે, થોડું એનું કારણ શું છે? અને આપણે કાલે જોઈ ગયા કે ભગવાન શિવ, શિવલિંગ એ નિરાકારનું પ્રતીક છે અને ભગવાન શિવનું જે મૂર્તિ સ્વરૂપ છે એ સાકારનું પ્રતીક છે. પણ સર્વથી ઉત્તમ કોઈ પૂજા હોય તો એ લિંગ પૂજાનો મહિમા છે. અને શિવ મહાપુરાણમાં પ્રથમ સંહિતા જે છે એ વિધવેશ્વર સંહિતા છે, જેમાં ભગવાન શિવ લિંગ સ્વરૂપે વિદ્યમાન થયા એટલા માટે વિધવેશ્વર સંહિતા છે. રામચરિતમાં માનસમાં પણ વર્ણન છે, ભાગવતમાં પણ વર્ણન છે અને શિવ મહાપુરાણમાં પણ વર્ણન છે કે નારદજીને એક વખત અહંકાર આવ્યો કે હું કામ વિજેતા, હું કામ વિજેતા. અને ભગવાન શિવે નારદજીનો અહંકાર તોડવા માટે ભગવાન શિવ અને વિષ્ણુની જે માયા છે, હરિ અને હરની જે માયા છે, એમાં નારદજી ફસાયા છે. અને નારદજી જ્યારે એક કન્યાના મોહમાં મોહિત થયા છે, ભગવાન પાસે પોતાનું સ્વરૂપ માગ્યું છે અને ભગવાને વાનરનું સ્વરૂપ આપ્યું છે. અને વિશ્વમોહિનીએ નારદજીને જયમાળા ન પહેરાવી અને શિવગણો, ભગવાન વિષ્ણુના પાર્ષદો એ નારદજીની પાછળ ઊભા હતા અને હસ્યા છે. નારદજીને ક્રોધ આવ્યો અને નારદજીએ જળમાં જઈ એને જોયું તો જોયું વાનરનું મુખ છે. એ આ કથા બધા બહુ જાણીતી છે. અને ભગવાનને જ્યારે યાદ કર્યા છે ત્યારે ભગવાન વિશ્વમોહિનીને લઈને આવ્યા છે. નારદજીને કહ્યું, નારદજી બોલો શું છે? અને નારદજી ક્રોધમાં લાલ થયા છે. ભગવાનને અનેક શ્રાપો આપ્યા છે કે તમને કોઈ કહેવા વાળું નથી, તમને જેમ મન ફાવે એમ વર્તન કરો છો, તમે કપટી છો, તમે કેટલાની સાથે કપટ કર્યું. અને ન કહેવાના શબ્દો ભગવાન વિષ્ણુ પર નારદજીએ પ્રહાર કર્યા છે. અને અંતે શ્રાપ પણ આપ્યો છે કે તમે મને સ્ત્રી વિરહમાં તડપાવ્યો છે તો હું તમને શ્રાપ આપું છું કે તમારે પણ મનુષ્ય યોનિમાં જન્મ લેવો પડશે અને સ્ત્રીનું વિરહની વેદના સહન કરવી પડશે. આ બધું જ થયા પછી વિષ્ણુ ભગવાને જેવી માયા અદ્રશ્ય કરી છે ને, નારદજીને પસ્તાવો થયો છે.
કે આ તો બહુ જ ખોટું થયું છે, મારા ઈષ્ટદેવને મારે શ્રાપ ન આપવો જોઈએ. આનો અર્થ એ છે, નારદજી તો એક રૂપક છે, પણ કહેવાનો અર્થ એ છે કે તમે ગમે તેટલા પણ મોટા ભક્ત કેમ નથી, પણ અહંકારને વશ, ક્રોધને વશ લીધેલો નિર્ણય છે ને એ તમારું પુણ્ય ખતમ કરી નાખે છે. માણસને જ્યારે ક્રોધ આવે ને ત્યારે માણસનું પુણ્ય ખતમ થઈ જાય છે. એટલે આ કથામાંથી, કથાઓ તો રૂપક હોય, પણ એમાંથી આપણે એ લક્ષ્ય લેવાનો કે આ ન કરાય. નારદજીની હજારો વર્ષની ભક્તિ એક ક્ષણવારમાં નષ્ટ થઈ ગઈ. ભગવાનને જ્યાં શ્રાપ આપ્યો ત્યાં પોતાના ઈષ્ટને શ્રાપ આપી દીધો. અને જો તમે ક્રોધના આવેશમાં માણસ ક્યારે શું કરે ને એ નક્કી જ નથી રહેતું. એટલે ક્રોધ આવે ત્યારે બહુ જ સંયમ જાળવવો જોઈએ, બહુ ધ્યાન રાખવું જોઈએ. હોય 5 જ મિનિટ, ક્રોધની જાજી અવધિ હોતી નથી, થોડી વાર જ હોય, પણ એટલા સમયમાં જો કોઈ જાળવી જાય ને તો આ જીવનું કલ્યાણ થાય છે. અને જુઓ તમે, નારદજી ભગવાનને હાથ જોડીને કહે છે કે હે ભગવાન, કૃપા કરો, મારી ભૂલ ક્ષમા કરો, મારા બધા શ્રાપ મિથ્યા થઈ જાઓ. નારદજીને ભગવાન નારાયણ કહે છે કે નારદ, મારા ભક્તોનો આપેલો આશીર્વાદ કે મારા ભક્તોનો આપેલો શ્રાપ પણ કોઈ દી મિથ્યા થતો નથી. આપે શ્રાપ આપ્યો છે, હું શિર પર, મસ્તક પર ધરું છું, મનુષ્ય જન્મ લઈશ, સ્ત્રી વિરહ હું ભોગવીશ. નારદ, તમારા આ ક્રોધના આવેશમાં તમારી ભક્તિ બળી ક્ષીણ થઈ ગઈ છે. નારદ કહે છે કે મહારાજ, હે ભગવાન, હવે મને શાંતિ મળતી નથી. બહુ સાચી વાત છે. જ્યારે માણસ અનર્થ કરી નાખે ને પછી એની શાંતિ જે છે ને એ ખોઈ દે છે. સીધું સીધું નાનું એવું દાખલો લઈએ ને આપણે, તમે કોઈના 5000 રૂપિયાનું બૂચ લગાવીને આવી ગયા હોય અને પછી ઓલી બાજુ કોઈ રાડો પાડતો હોય ને તો અહીં બેઠા બેઠા ડર લાગે કે અહીં સુધીનું આવે સારું થાય કે ન થાય? તમે કોઈનું કંઈ ચોરી લીધું હોય અને અહીંયા બેઠા હોય અને પેલી બાજુ કોઈ રાડ પાડતા હોય ચોર ચોર ચોર, તો અહીં બેઠા બેઠા એમ થાય ને કે ભારે કરી. પણ તમે કોઈનું કંઈ લઈ જ નથી લીધું તો કોઈ ગમે એટલી રાડો પાડે ચોર છે ને આવા છે ને તેવા છે, તો તમને કંઈ ફરક પડે? માણસને પોતાનું કર્મ જ બીવડાવે છે.
સત્કર્મ જ્યાં સુધી તમારા જીવનમાં હશે ત્યાં સુધી જીવનમાં શાંતિ હશે. ઘરમાં અશાંતિ આવવા માંડે ત્યારે સમજી લેવાનું કે આપણા સત્કર્મનું બેલેન્સ ખતમ થઈ ગયું છે, આપણા પુણ્યનું બેલેન્સ ખતમ થઈ ગયું છે. નારદને અશાંતિ થઈ છે, હવે શાંતિ જોઈએ છે, એટલે ભગવાનને કહે છે કે મને શાંતિ મળે એવું કરો. અને જુઓ તમે, ભગવાન વિષ્ણુ, નારદજી પરમ વૈષ્ણવ છે, વિષ્ણુ ભક્ત છે, પણ શાંતિ શોધવા માટે ક્યાં મોકલ્યા છે? રામચરિત માનસ એનો પુરાવો આપે છે. એ સૂર્યના પ્રભાવથી પણ અધિક પ્રભાવ ભગવાન મહાદેવનો છે.
રાજ પે સવાય.
ભોલે
तेरी जटा में तेरी जटा।
આ એ બ્રહ્મા બાજે ગળામાં સર્પોની માળા છે, ચંદ્રમાને ધારણ કર્યો છે, પણ એ જ મહા.